દૂર દેશમાં એક રાજાનું નગર હતું. નગરમાં એક સુંદર રળિયામણો રાજાનો મહેલ હતો. પૂનમની એ રાત હતી. મધરાતે આખું નગર શાંતિ માપીને ઘોર નિંદ્રામાં સૂઈ ગયું હતું. આકાશમાં તારાઓ ટમટમતા હતા. દૂર ક્યારેક વનમાંથી ઘુવડનો અવાજ આવી રહ્યો હતો. એવા સમયે રાજમહેલની ઉપર એક રથ જઈ રહ્યું હતું. રથમાં સુંદર ઘૂઘરીઓ લટકાવેલી હતી. એ ઘૂઘરીઓનો અવાજ આવી રહ્યો હતો. દેવલોકની એક અપ્સરા આ રથમાં બેસીને ઇન્દ્ર રાજાના દરબારમાં જઈ રહી હતી. મહેલ ઉપર રથ આવ્યો ત્યારે અપ્સરાએ આગેથી જોયું તો રાજા અને રાણી મહેલની અગાસીમાં ઘોર નીંદરમાં સૂતેલા હતા. અપ્સરા બોલી ઉઠી, ઓહો, મૃત્યુલોકની અંદર આવા સુખી માનવીઓ રહેતા હશે? આ રાજા રાણી કેવી મીઠી નીંદરમાં પોઢ્યા છે. હાય રે, હું અપ્સરા છું, પણ મારા નસીબમાં આવું સુખ ક્યાંથી હોય? અપ્સરાના મનમાં રાણીના સુખની અદેખાઈ આવી. અપ્સરાએ તો તરત જ રથને મહેલની અગાસી ઉપર ઉતારી અને સૂતેલા રાજાને રથમાં બેસાડી રથ આકાશમાં ઉડી ગયો અને રાણી એકલી ઊંઘતી રહી. સવાર પડ્યું ત્યારે રાણી ઉઠીને જોવે છે તો રાજા ક્યાંય દેખાતો નથી. રાણીના મનમાં થયું કે રાજા દરબારમાં ગયા હશે કે રાજા બહાર ગયા હશે. આમ વિચારતા વિચારતા રાણીએ તો બપોર સુધી વાટ જોઈ, પણ રાજા ના આવ્યા. આમને આમ સાંજ પડી, પણ રાજાનો ક્યાંય પતો ન મળ્યો. રાણીના પેટમાં તો ફાળ પડી અને દસે દિશામાં રાણીએ તો સૈનિકને દોડાવ્યા, તો પણ રાજાના કંઈ ખબર મળ્યા નહીં. આમને આમ ઘણા દિવસ વીતી ગયા, પણ રાજાના ખબર કોઈ આપતું નથી. એક દિવસ મહેલ છોડીને રાણી એકલી નીકળી પડી. ક્યાં જવું છે એ પોતાને ખબર નથી. સાથે કોઈ માણસ નથી. ડુંગરા વટાવ્યા, વન વન વિંધ્યા, નદી તળાવ જોયા. ઝાડવે ઝાડવે તપાસ કરતી જાય છે કે ક્યાંય રાજા મળે. એમ કરતાં કરતાં એક અઘોર જંગલ આવ્યું. ત્યાં કોઈ માણસ જોવા ના મળે. એ જંગલની અંદર એક ઊંચો ઊંચો કોઠો, કોઠાના દરવાજા બંધ, કોઠાની ઉપર ચડાય એવું ક્યાંય નહોતું. પણ ત્યાં તો રાણી જોવે છે કે કોઠાની દિવાલને ઉપર વેલા ચડેલા છે. વેલા પકડીને રાણી તો ધીરે ધીરે ઉપર ચડવા લાગી. અડધા સુધી ચડી અને એમ થવા લાગ્યું કે આ વેલા હમણાં તૂટી જશે. નીચે નજર કરે તો ચકરી આવે, જાણે પડી કે હમણાં જ પડી જશે. પણ રાણી તો ભગવાનનું નામ લેતી લેતી ઉપર ચડી ગઈ. ઉપર જાય ત્યાં એને રૂપાળા ઓરડા જોયા. ચારે તરફ ભાત ભાતની શોભા જોઈ, પણ ઓરડાને તાળા દીધેલા હતા. બધી તરફ જોતા જોતા રાણીની નજર એક ચાવીના ઝુમખા ઉપર પડી.
ચાવી લઈને રાણી પેલો ઓરડો ઉઘાડવા માંડી. ઉઘાડતી જાય અને રાણીની છાતી થર થર ધ્રુજતી જાય. ઓરડો ઉઘાડ્યો અને રાણી જોવે છે તો ઓરડામાં જાત જાતના સુંદર મેવા અને સ્વાદિષ્ટ મીઠાઈઓ ઓરડામાં મૂકેલી છે. રાણીએ બીજો ઓરડો ઉઘાડ્યો. બીજા ઓરડામાં જાત જાતના ફૂલ અને તેલ અત્તર. એના જેવી સુગંધ રાણીએ મૃત્યુલોક પર ક્યારેય પણ નથી જોઈ. એ ઓરડો બંધ કરીને રાણીએ ત્રીજો ઓરડો ઉઘાડ્યો તો એમાં જાત જાતના પોશાક હતા. આવા કિંમતી પોશાક તો પરિયા જ પહેરી શકે. એમ કરતાં કરતાં રાણીએ સાતમો ઓરડો ઉઘાડ્યો ત્યાં તો રાણી થંભી ગઈ. એના મોઢા ઉપરથી લોહી ઉડી ગયું અને અચાનકથી એ ચીસ પાડી ગઈ. રાણી જુએ છે કે રૂપાળા અને ફૂલોથી સજાવેલા એક પલંગ પર એનો ધણી રાજા સૂતો છે. રાજાનું મોઢું સુકાઈ ગયું છે, શરીર એકદમ નબળું પડી ગયું છે. રાજા બેભાનની પરિસ્થિતિમાં સૂતેલો છે. રાણી રોતી રોતી રાજાના શરીર ઉપર હાથ ફેરવતી હતી ત્યાં તો ઘર ઘર એવો અવાજ સંભળાયો. આકાશમાંથી એક રથ ઉતરવા લાગ્યો. રાણીએ તો તરત જ એ ઓરડો બંધ કરી દીધો અને ચાવી હતી ત્યાં મૂકીને પોતે સંતાઈ ગઈ. રથ કોઠા ઉપર ઉતર્યું અને એમાંથી એક અત્યંત સુંદર રાજાને લઈ જનાર એ અપ્સરા બહાર નીકળી. રાત પડી ગઈ હતી, પણ જેવી અપ્સરા આવી ત્યાં તો આખા કોઠાની અંદર એની મેળે દીવા થઈ ગયા. અપ્સરાએ તો એક પછી એક ઓરડા ઉઘાડ્યા. એક ઓરડામાં જઈ પેટ ભરીને ખાધું, બીજા ઓરડામાં જઈ શણગાર સજ્યા, ત્રીજા ઓરડામાં જઈ ફૂલની માળા પહેરી, ચોથા ઓરડામાં જઈ માથામાં સુગંધિત તેલ નાખ્યા. એમ કરતાં કરતાં એ તો સાતમા ઓરડામાં ગઈ. જઈને રાજાના પગે કાળો દોરો બાંધેલો હતો એ છોડી નાખ્યો. રાજા ઊંઘમાંથી ઝબકી ઉઠ્યો. વિલાપ કરતો કરતો રાજા કહે છે કે હે અપ્સરા, મેં તારો શું અપરાધ કર્યો છે? તું મને અહીંયા લાવી છે, પણ મારી વહાલી રાણી કઈ રીતે દિવસો વિતાવતી હશે? એ મરી ગઈ હશે કે જીવતી હશે? અપ્સરા બોલી, હે રાજા, હવે તું એ રાણીને ભૂલી જા અને મારી સાથે લગ્ન કર. જો મારું રૂપ, મારી માયા, મારી શોભા જો તું. રાજા બોલ્યો, મારે તો મારી રાણી સિવાય બીજું કંઈ પણ ના જોઈએ. રાજાના આવા બોલ સાંભળી અપ્સરા ગુસ્સામાં આવી ગઈ અને બોલી, જો રાજા, તું મારી વાત નહીં સાંભળે તો પણ હું તને છોડવાની નથી. જો તું મારી સાથે લગ્ન કરવા તૈયાર નહીં થાય તો હું તને રીબાવી રીબાવીને મારીશ. આખી રાત આવી રીતે અપ્સરા રાજાને મનાવે અને ધમકાવે, પણ રાજા માને નહીં. સવાર થયું એટલે ફરીવાર અપ્સરાએ રાજાના પગે કાળો દોરો બાંધ્યો. રાજા બેહોશ થઈને પલંગ ઉપર ઢળી પડ્યો અને અપ્સરા રથમાં બેસીને ઇન્દ્ર રાજાના દરબારમાં ચાલી ગઈ. આખી રાત સંતાયેલી રાણીએ તો આ બધી વાત સાંભળી. પોતાના સ્વામીનું દુઃખ જોઈ એનું હૈયું ફાટી જતું હતું. એના મનમાં થયું કે ઓહો, કેવા મારા પતિનો પ્રેમ! મારો પતિ અપ્સરાના રૂપ પર પણ મોયો નહીં. વાહ રે મારા પતિ! દિવસ આથમ્યો એટલે રાણી તો ફરીથી સાતમે ઓરડે રાજાના પાસે ગઈ, પણ રાજાને ઉઠાડવો કઈ રીતે? રાણી રાજાના શરીર ઉપર હાથ ફેરવવા લાગી. હાથ ફેરવતા ફેરવતા રાજાના પગના અંગૂઠા ઉપર કાળો દોરો બાંધેલો જોયો. રાણીએ તો એ દોરો છોડી નાખ્યો. દોરો છોડતા જ રાજા જાગી ગયો અને રાણી સામું જોવા લાગ્યો, પણ ઘણા દિવસથી ભૂખના લીધે એને બરાબર દેખાયું નહીં. રાણી બોલી, ઓળખો છો કે નહીં? રાજાએ રાણીનો સાદ ઓળખ્યો અને બંને જણા ભેટી પડ્યા. રાજા બોલ્યો, મારી વહાલી રાણી, તમે અહીંથી ભાગી જાઓ. અપ્સરા આવીને તમને જોશે તો તમને મારી નાખશે અને હવે મારી આશા રાખશો નહીં. રાણી બોલી, મરીશ તો તમારી સાથે જ મરીશ, પણ તમને અહીંથી લીધા વગર એકલી તો જવાની નથી. રાજા બોલ્યો, રાણીજી, હું કઈ રીતે આવું? મારા શરીરમાં જોર નથી. કેટલાય દિવસથી મને ભોજન પણ કરાવ્યું નથી. આ કોઠા ઉપરથી કઈ રીતે નીચે ઉતરી શકાય મારાથી? રાણી બોલી, હું તમને ખાવાનું આપું. હમણાં થોડા દિવસ તમે ખાઓ પીઓ, તમારા શરીરમાં જોર આવશે ત્યારે આપણે અહીંથી ભાગી જઈશું, પણ હું એકલી તો અહીંથી ખસવાની નથી. પછી રાણીએ પહેલા ઓરડામાંથી ખાવા અને મીઠાઈ લાવી રાજાને ખવડાવ્યા. સાંજ પડી, વિમાન ગાજ્યું, દીવા પ્રગટ થયા એટલે રાણી રાજાના પગે કાળો દોરો બાંધીને સંતાઈ ગઈ. આવી રીતે રોજ રાત્રે અપ્સરા આવે અને પહેલાના દિવસે કર્યું હતું એમ કરે, પણ રાજા એકનો બે થાય નહીં. એટલે અપ્સરા રાજાને મૂર્છામાં નાખીને રોજ સવારે ચાલી જાય. અપ્સરા જાય ને તરત જ રાણી રાજાની પાસે આવે, રાજાને ખવડાવે પીવડાવે ને મોજ કરાવે. સાંજે પાછી અપ્સરા આવે ત્યારે રાણી સંતાઈ જાય. એમને એમ થોડાક દિવસ વીત્યા. અપ્સરાએ જોયું કે હવે રાજાના શરીરમાં નવું જોર આવતું જાય છે. આમાં કંઈક તો ભેદ છે. ગમે તેમ હોય પણ ક્યાંકથી તો રાજાને ખાવાનું પહોંચે છે. અપ્સરા હવે બરાબર તપાસ રાખવા માંડી. રાજાને તો હવે દિવસનો આરામ નથી મળતો, રાત આખી પણ જાગવું પડે છે. દિવસે રાણી જગાડે અને રાત્રે અપ્સરા જગાડે. એવા થાકથી એક રાતે રાજાને ઝોકું આવી ગયું અને તરત જ અપ્સરા ચેતી ગઈ. એના મનમાં થયું કે નક્કી કોઈ માનવી અહીંયા રહે છે. સવાર પડ્યું કે તરત રાજાના પગે દોરો બાંધીને રથમાં નાખ્યો. ગર્ર ગર્ર રથ આકાશમાં ઉડી ગયું. પેલી રાણી દોડતી દોડતી બહાર આવી અને બૂમો પાડવા લાગી, ઓ રાજા, ઓ મારા સ્વામીનાથ! પણ કોણ જવાબ આપે? માંડ માંડ હાથમાં આવેલો રાજા ફરી ગયો. હવે મળવાનો નથી એમ માનીને રાણી હિંમત હારી બેઠી. રખડતી રખડતી એક સરોવર ઉપર જઈને ઊભી. અંદર પડીને મરવા જાય છે ત્યાં તો સરોવરની અંદર બેઠા હંસના બે બચ્ચા જોયા. એ બંને બચ્ચા માનવીની વાણીમાં બોલ્યા, રાણી, આ સરોવરમાં પડીને અમે તને આપઘાત કરવા નહીં દઈએ. જો પેલા અમારા મા બાપ આવી રહ્યા છે, એમને પૂછીને તું આ સરોવરમાં પડજે. હંસ અને હંસલી આવ્યા. ત્યાં રાણી વિનંતી કરતા બોલી, હે રાજહંસ, હવે મને મરવા દો. મારા સ્વામી વિના મારે કઈ રીતે જીવવું? હંસ અને હંસની બોલ્યા, હે દુખિયારી રાણી, તારો પતિ હજી જીવે છે, પણ એ કયા દેશમાં છે એ અમને ખબર નથી. તું અમારી પીઠ ઉપર બેસી જા, એટલે અમે તને એ દેશમાં ઉતારી દેશું. રાણી હંસની પીઠ ઉપર બેઠી. હંસ અને હંસણી ઉડ્યા. મોટા મોટા ડુંગરા અને મોટા દરિયા વટોળીને ગાંધર્વ લોકમાં પહોંચ્યા. ત્યાં રાણી ઉતરી. બોલ્યો, હે રાણી બહેન, સાંભળો, અહીં એક ગાંધર્વ છે. એને એક દીકરી હતી, તે ઘણા વર્ષો થયા ખોવાઈ ગઈ છે. તમે ત્યાં જજો અને કહેજો કે હું તમારી દીકરી છું. પછી તે તમને નાચગાન શીખવશે અને ઇન્દ્રના દરબારમાં લઈ જશે. ઇન્દ્ર ભગવાનને તમારા નાચગાનથી રાજી કરજો અને જ્યારે ભગવાન તમને વરદાન માંગવાનું કહે ત્યારે તમે વરદાનમાં તમારા પતિને માંગજો. તમારા પતિનું હરણ કરનારી એ અપ્સરા પણ ત્યાં જ હશે. આટલી શિખામણ આપીને હંસ અને હંસણી ઉડી ગયા. રાણી ગાંધર્વ પાસે ગઈ અને બોલી, બાપુ, મને ઓળખો છો? ગાંધર્વ નવાઈ પામીને બોલ્યા, તું કોણ છે? રાણી બોલી, બાપુ, હું તમારી દીકરી છું. પછી ગાંધર્વે નામ નિશાન પૂછી જોયા તો બરાબર મળતી જ વાત આવી. ગાંધર્વ બિચારો દીકરીને જોઈને ગાંડો ગાંડો થઈ ગયો. પોતાની દીકરીને નાચગાન શીખવવા લાગ્યો. થોડાક જ દિવસોમાં રાણી બહુ જ સરસ કળા શીખી ગઈ. પછી ગાંધર્વ પોતાની દીકરીને ઇન્દ્રની સભામાં લઈ ગયો. ગાંધર્વના મનમાં એમ કે દીકરીને સારા નાચગાન કરાવીને ઇન્દ્રની મહેરબાની મેળવી લઉં. સૌથી સરસ નાચ કરનારી પેલી અપ્સરા હતી. અપ્સરા નૃત્ય કરી રહી છે અને ગાંધર્વ વાજિંત્રો વગાડી રહ્યા છે. ગાંધર્વ જાણી જોઈને વાજિંત્ર તાલ બહાર વગાડી રહ્યા છે, એટલે અપ્સરાનો નાચ બગડ્યો અને ઇન્દ્ર નારાજ થયા. ગાંધર્વે રાણીને બોલાવી નાચ કરાવ્યું. એવું તો અલૌકિક નાચ કે ઇન્દ્ર રાજી થઈ ગયા અને બોલ્યા, માગ માગ બેટા, માગે તે આપું. રાણી બોલી, માગું મારા સ્વામીનાથને. ઇન્દ્ર કંઈ સમજી શક્યા નહીં. પછી રાણીએ પોતાની આખી કથની કહી સંભળાવી અને પેલી અપ્સરાને પણ ઓળખાવી. ઇન્દ્રએ કોપ કરીને અપ્સરાને પૂછ્યું, સાચી વાત છે? અપ્સરા શરમથી પોતાનું માથું નીચું કરી ગઈ.
ઇન્દ્રએ પેલી અપ્સરાને શ્રાપ આપ્યો કે હે નિર્દય મનની અપ્સરા, જા તું પણ મૃત્યુલોકમાં જન્મજે અને તને પણ પતિનો વિયોગ મળશે. રાજાની કચેરીમાં હાજર કર્યો. ઇન્દ્ર રાજાએ રાજા રાણીને આશીર્વાદ આપ્યા, ઘણી બધી ભેટો આપી અને રથમાં બેસાડી રાજા રાણીને પોતાના નગરમાં મોકલી દીધા.